હાઈવે રોડ પર રોબ જમાવતો નકલી LCB પોલીસ કર્મી ઝડપાયો. બનાસકાંઠામાંથી નકલી LCB પોલીસ કર્મચારી ઝડપાયો. હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને રોકી હપ્તો વસૂલી કરતો હતો. ડીસા પાલનપુર હાઈવે રોડ પર પસાર થતા વાહન ચાલકો પાસે ઉઘરાવતો હતો હપ્તો. જો વાહન ચાલક પૈસા આપવાની ના પાડે તો નકલી પોલીસ કર્મચારી વાહન ડિટેન કરવા તેમજ મા બેન સામે ભૂંડી ગાળો ભાંડતો હતો. 1.5 મહિના પહેલા ભોગ બનનાર વાહન ચાલકે હિંમત દાખવી પોલીસ ફરિયાદ નોંધતા સમગ્ર નકલી પોલીસ કર્મચારીનો ભાંડો ફૂટ્યો. નકલી LCB પોલીસ કર્મચારીને ઝડપી પોલીસ ગુનો દાખલ કરી જેલના સળિયા પાછળ ધકેલાયા. નકલી LCB પોલીસ કર્મી પાસેથી ઝેડ બ્લેક કાળા કાચવાળી વગર નંબર પ્લેટની સ્વિફ્ટ ડિઝાયર ગાડી તેમજ ગાડીના આગળના ભાગે પડેલ પોલીસ સ્ટીક સહિત પોલીસે મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી. ડીસા દક્ષિણ પોલીસ મથકે નકલી LCB પોલીસ કર્મી ડાયાજી અજમલજી ઠાકોર રહે માળવાનું પરું, ચંડીસર, તાલુકો પાલનપુરવાળાને ઝડપી જેલ હવાલે કર્યો. ઝડપાયેલ નકલી પોલીસ કર્મચારી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ નકલી LCB પોલીસ કર્મી બનાસકાંઠા જિલ્લામાં વાહન ચાલકો તેમજ અન્ય લોકો પાસે પોલીસની ઓળખાણ આપી હપ્તા વસૂલી કરતો હતો. અનેક વાહન ચાલકો તેમજ અનેક લોકો પાસેથી હપ્તા ઉઘરાવવાનું સામે આવ્યું. નકલી પોલીસ કર્મી કાયદાના સકંજામાં આવતા તે પોતે પોલીસ મિત્ર હોવાની ઓળખાણનું રટણ કરે છે. નકલી પોલીસ કર્મી પોતાના ગામે દેશી વિદેશી દારૂની સ્ટેન્ડ ચલાવતો હોવાનું પણ જાણવા મળ્યું. નકલી પોલીસ સામે દક્ષિણ પોલીસ મથકે પીઆઈ વીએમ ચૌધરીએ ગુનો નોંધી કડક કાર્યવાહી કરતા સામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. અનેકોવાર બનાસકાંઠા જિલ્લામાં નકલી પોલીસ કર્મચારીઓ ઝડપાઈ ચૂક્યા છે. અનેકોવાર પ્રજાને રંજાડતા આવા નકલી પોલીસ કર્મચારીઓ સામે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા તપાસ કરાવે તો અન્ય લોકો સંડોવાયેલા છે કે નહીં તે તપાસ કરવામાં આવે તો અનેકો નામો સામે આવી શકે છે. આવા નકલી પોલીસ કર્મી અનેકોવાર કાળા કાચની નંબર પ્લેટ લગાવી ફરતા ખાનગી વાહનો સામે પોલીસ તપાસ કરે તો અનેક બદીઓ સામે આવી શકે છે. નકલી LCB પોલીસ કર્મીને પોલીસે ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
Okay, તમારી સાથે શું બનાવ બન્યો છે?
29/1એ હું ગાડી લઈને પાલનપુર તરફથી આવતો હતો ત્યારે જે બ્રિજનો છેડો કહેવાય, હોન્ડા શોરૂમ, ત્યાં આગળ LCB તરીકે કોઈ સ્વિફ્ટ ગાડી હતી, કાળા કાચવાળી, નંબર પ્લેટ વગરની. આને મને રોકાઈને તાપ ધમકી આલી, દંડો કાઢી ને મારી પાસે 2000 માંગ્યા હતા. મેં કીધું, સાહેબ, મારી પાસે 2000 નથી, 1200 રૂપિયા જ પડ્યા છે. એટલે મને કે 1000 રૂપિયા હાલતા છતાંય મને ગાળો બોલી ને કે તું હપ્તો નથી હાલતો, કાગળિયા ક્યાં છે તારા? મેં કીધું, સાહેબ, કાગળિયા કમ્પ્લીટ છે મારા. એમ કરીને ધાપ ધમકી આલતો હતો મને. પછી 1000 રૂપિયા આલીને હું નીકળ્યો. પછી મહિને મહિને કે તારો હપ્તો આપી દેજે મને, એમ કહીને. એ પીધેલી હાલતમાં હતો ને પોલીસનો દંડો આગળ પડ્યો હતો, એ પણ કાઢ્યું. ને કોઈ લાલ કલરની ઓલી શું કે પ્લેટ હતી એની, જે સરકાર લોકો રાખી ગયા, સરકારી માણસ, એમએલએ, એવી કોઈ પ્લેટ હતી, એ પણ આગળ લાગેલી હતી.
તો એ તમને શું ઓળખ આપે? એમનું નામ શું હતું?
એ કે હું એલસીબીમાં છું. પછી મને એવો શક ગયો કે એલસીબીમાં નથી આ માણસ. પછી આના પછી 18 તારીખ 23/1, એના પછી મારથી 2 કલાક પછી લેટ, યાની રાજમંદિર સર્કલ આગળ કોક આગળ આને પણ ઝઘડો કર્યો, ત્યારે મને એનો ફોટો મળ્યો. મેં કીધું આ માણસ આર્યો જ છે. પછી એની તપાસ કરી તો આ મોટાથી આગળ ગામ છે ચંડીસર પહેલાં આવે એ ગામનો છે, માળવાપરાનો, એ ડાયાભાઈ અજમલભાઈ ઠાકોર ત્યાંનો છે એ. એટલે તપાસ કરી પછી મેં એક એલસીબીમાં પીઆઈને અરજી કરી. મેં કીધું આ માણસે આ રીતે છેતરપિંડી કરીને આ રીતે કરી. પછી કાલે આને ગાયત્રી મંદિરથી ઉપાડ્યો એટલે મને બોલાય પોલીસવાળા, મને કે આ જ છે. મેં કીધું હા સાહેબ, આ જ છે. પછી મેં ફરિયાદ આપી.
તમને શું લાગે છે, આ આરોપીને હાલ પોલીસે અટકાયત કરી છે, શું લાગે છે તમને?
આરોપીને અટકાયત કરી એમાં તો ગુના બને છે આની ઉપર.
આવો કોઈ બીજા કોઈ ગુના કોઈ કરી ચૂક્યું?
બીજા 6-7 ઉપર આ લોકોએ કરેલું છે, પણ કોઈ આગળ આવતું નથી. હું પહેલો આગળ આવ્યો છું.